તો Ahmedabad Crime Branchએ સિમ કાર્ડ વેચાણનું એક મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. ક્રાઇમ બ્રાન્ચને ફરિયાદના આધારે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ફૂટપાથ પર છત્રી લગાવી એરટેલ કંપનીના સિમ કાર્ડનું વેચાણ કરતા હતા. આરોપીઓ પાસેથી એરટેલ કંપનીના ઓગણપચાસ સિમ કાર્ડ મળ્યા છે. અન્ય લોકો સિમ કાર્ડનો ઉપયોગ કરતા હતા. ઓનલાઈન સટ્ટામાં ગેરરીતિમાં વાપરતા હોવાની વિગતો સામે આવી છે. ત્રણસો રૂપિયામાં લઈ અન્ય લોકોને આઠસોમાં વેચતા હતા. ઊંચી કિંમત આપતા આધાર પુરાવા વગર ડિલિવરી થતી હતી. બાવીસો રૂપિયા સુધીની ઊંચી કિંમતે થતું હતું સિમ કાર્ડનું વેચાણ.
આ જે આરોપીઓ છે એ રિટેલર્સ રિટેલર તરીકે સિમ કાર્ડ વેચે છે. એમાં આરોપી નંબર એક જે છે મોહમ્મદ તલહા, જે પોતે શાહપુરનો છે અને ત્યાં જ શાહપુર પેમેન્ટ પેવમેન્ટ ઉપર છત્રી જે લગાવતા હોય છે સિમ કાર્ડ વેચવા મારા કંપની તરફથી, અને ત્યાં જે તે લોકો એમના બાયોમેટ્રિક અથવા તો ફોટોગ્રાફ્સ ત્યાં પડાવી અને સિમ કાર્ડ મેળવતા હોય છે. તો એ એક વખતના જે ડોક્યુમેન્ટ્સ જ્યારે સબમિટ કરે છે, જે વ્યક્તિ સિમ કાર્ડ લેવા માગે છે, આ લોકો એના બબે બાયોમેટ્રિક અને સિમ ફોટો લઈ લેતા હતા. એટલે એક સિમ કાર્ડ એનું જે એણે જે ઈચ્છ્યું છે એ એને મળ્યું છે અને જે બીજી જે ડોક્યુમેન્ટ્સ એ લોકોની પાસે જે પુરાવા મળ્યા છે એના આધારે એ લોકો બીજા સિમ કાર્ડ્સ કંપની પાસેથી લેતા હતા.